મિત્રો, જિંદગી ઘણી વખત એવો પ્રશ્ન પૂછી લે છે કે એનો જવાબ આપવો આપણા માટે મુશ્કેલ બની જાય છે. આવું જ કંઈ થયું અમદાવાદની એક શિક્ષિકા સાથે, જેનો એક એવો અકસ્માત થયો કે જીવનનો અર્થ જ બદલાઈ જાય. જ્યારે સંજોગોએ હાર માનવા માટે કહ્યું ત્યારે ભીતરથી એ યુવતીને અવાજ આવ્યો કે તું જીવે છે. બસ, એની જિંદગી પછી એવી કંઈક બની ગઈ કે બીજાઓને જીવવાની પ્રેરણા મળતી ગઈ.
એ તો પાગલ જ થઈ ગઈ હતી, એને કાંઈ ખબર જ નહોતી. આવો ભગવાન કોઈને ન કરે.
કન્ડિશન બહુ ખરાબ હતી અને જ્યારે ખબર પડી કે હવે મારો પગ નથી ત્યારે ખૂબ રડવું આવ્યું.
જિંદગી ક્યારેક એવી ચીસ પાડે છે કે બધું સંભળાવાનું બંધ થઈ જાય. એ ચીસ વચ્ચે પણ જે સંગીત શોધી લે તે સાચો વોરિયર છે. વાત છે અમદાવાદની ચોત્રીસ વર્ષની એક સ્માર્ટ, સશક્ત અને સ્વપ્નદ્રષ્ટા યુવતી નેહા ભટ્ટની. બે હજાર એકવીસમાં રોડ અકસ્માતે તેમની દુનિયા બદલી નાખી અને તે દિવસથી શરૂ થઈ તેમની એક ઝઝૂમતી જીવનયાત્રા.
પહેલાં મારી ખૂબ સરસ લાઈફ હતી, બહુ સારું બાળપણ ગયું. ઘરની પરિસ્થિતિ ખરાબ હતી એટલે પહેલાંથી જ વિચાર્યું કે હું બાર ધોરણ પછી ભણવાનું છોડી અને બસ કામ જ કરીશ અને ઘરને ચલાવીશ. પહેલી મેં મારી જોબ ત્રણ હજાર પગારથી ચાલુ કરી, લાઈફમાં આગળ વધતી ગઈ અને ફાઇનલી ત્રીસ પાંત્રીસ હજાર સુધી હું પહોંચી ગઈ. અને જેવું જ મેં ઘરનું મકાન બુક કરાવ્યું, મારું જેટલું કમાણી હતી આખી જિંદગીની એ બધી જ મકાનમાં આપી દીધી અને ત્યાં લોકડાઉન આવ્યું. ખૂબ જ ખરાબ ટર્નિંગ પોઈન્ટ હતો. મકાન વેચવાની સ્થિતિ આવી અને એક દિવસ જ્યારે હું મારી સ્કૂલ ગાંધીનગરથી મહુવા જતી હતી ત્યારે સવારમાં પાંચ વાગે મારી બસ ટ્રકની સાથે જોરથી ટકરાણી. હું પડી ગઈ, મારો આખો લેફ્ટ પાર્ટ ડેમેજ થયો. મારા ફેસ પર પચીસ ટાંકા હતા, બે પાર્ટ પર ચીરાઈ ગયો હતો. મારા માથામાં મારો કાન પણ થોડો કાપવો પડ્યો, હાથ પગમાં પણ અઢળક ટાંકાઓ હતા, પેટ સહિત બધી જ જગ્યાઓ. પગ મારો એ ટાઈમ પર આખો જ હતો, પણ નીચે થોડુંક રસીના કારણે ક્રશ થઈ ગયો હતો.
રાતના ડૉક્ટરે બે વાગે અમને કીધું કે તમે સહી કરી દો, તમારી બેબીનો પગ કાપવો પડશે. પછી અમે બધા પચીસ જણા રડવા માંડ્યા અને સહી કરી દીધી મેં. એનો રાતના બે વાગે પગ એનો કાપ્યો. સવારે ઉઠીને એને ખબર પડી કે મારો પગ, મારો પગ, મારો પગ. બધાને કહે કે મારી મમ્મીને મારા પપ્પાને મારી સાથે રહેવું પડે, પહેલાં નહોતું રહેવું પડતું. એને એટલી બધી હિંમત છે કે અમને એમ થાય છે કે ના ના, એક પગ ભગવાને લઈ લીધો પણ હિંમત ઘણી છે.
કહેવાય છે ને કે હિંમત કરતા મોટો કોઈ આધાર નથી, તેમ નેહા પણ અટકી નહીં. બે હજાર બાવીસમાં પહેર્યો નકલી પગ અને શરૂ કરી નવેસરથી જિંદગીની રાહ ચાલ.
હવે પગ જતો જ રહ્યો છે, હવે કશું નથી થવાનું, પ્રોસ્થેટિક પગથી ચાલીશ. ધીરે ધીરે ક્રાઉડ ફંડિંગ થયું, મારા સ્કૂલના મિત્રોએ, બધા બિઝનેસમેન, બધા લોકોએ એક મોટી અમાઉન્ટમાં મને હેલ્પ કરી, સપોર્ટ કર્યો અને હું ધીરે ધીરે મારા પગ પર ઊભી થવા લાગી. અને પછી રિવરફ્રન્ટમાં મેં બધાને જોયા છ સાત મહિના મેં મારી પોતાની ચાની કીટલી ચાલુ કરી. એટલી બધી ન્યૂઝોવાળાએ મને એક લેવલ પર પહોંચાડી દીધી ને એમ્પ્યુટી નેહા નામ આપી દીધું. જેના હાથ અને પગ ના હોય એવા દરેક વ્યક્તિઓને આપણે એમ્પ્યુટી કહીએ છીએ ને.
દેશના વિવિધ સ્થાનોએ તેમને મોટિવેશનલ સ્પીકર તેમજ ગેસ્ટ તરીકે બોલાવે છે. જે દીકરી ખુદ તૂટી ગઈ હતી તે આજે અન્યોની જિંદગીને જોડી રહી છે.
કોઈ પણ હોય કે જેમને આર્થિક રીતે કંઈ જરૂર હોય, મને મેસેજ કરે અને મને જો ઓફિશિયલી લાગે, હું ક્રોસ ચેક કરું અને એમની ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકું, વોટ્સઅપમાં પોસ્ટ મૂકું, તો હું એમની ફીસ ભરવામાં અથવા મેડિકલમાં તો કોઈ પણ રીતે આર્થિક મદદ કરું છું. જે
હું અહીંયા અમદાવાદમાં કઠવાડા જીઆઈડીસીમાં લંચ બોક્સ બનતા હતા ત્યાં કંપનીમાં જોબ કરતી હતી, તો ત્યાં મારો એ મશીનમાં હાથ આવી ગયેલો છે. ત્યારે મેં દીદીને મારી પોસ્ટ શેર કરી, પછી એમણે મારી પોસ્ટ મૂકી, પછી મેં એમનામાંથી પ્રેરણા લીધી કે હું બી કંઈક કરું, તો મેં મારો બિઝનેસ સ્ટાર્ટ સ્ટાર્ટ કર્યો અને હું અત્યારે સારી એવી ઇન્કમ કમાઈ રહી છું અને હું મારા પગ ઉપર છું.
પાંચ કિલોની બેગ સાથે તેણે સોલો ટ્રીપ શરૂ કરી. તે ગિરનાર, કુંભ સ્નાન, ઉજ્જૈન, ઓમકારેશ્વર સુધી તો પ્રવાસ કરી આવી છે અને આગળની યાત્રા માટે પણ તૈયારીઓ કરી રહી છે.
કેદારનાથની ટ્રીપ કરું એવું મારું પ્લાન છે. સાથે સાથે મેં સ્વિમિંગ શીખ્યું છે. ઘણા લોકો મારી ટી સ્ટોલ પર પણ આવતા કે અમને ચાલતા શરમ આવતી હતી, પણ તમે હવે શોર્ટ્સ પહેરીને અહીંયા ઊભા રહો છો તો હવે ખબર પડે છે કે ના, શરમાવવું ન જોઈએ, આપણી ડિસેબિલિટી આપણી પોતાની છે ને સારી રીતે જીવવું જોઈએ. તો આવી જ રીતે ઘણા બધા લોકોને હું પ્રેરણા આપવા લાગી અને ત્યારથી મેં સુસાઇડલ થોટ્સ બંધ કરી દીધા. તો હવે ઈચ્છા છે કે હું લોકોના સપનાઓ પૂરા કરું ને લોકો માટે જીવું.
નેહાનું જીવન સૌ કોઈને કહે છે, પગ ન હોય તો પણ સપનાઓને દોડાવી શકાય છે. સફરમાં અવરોધ ભલે આવે, પણ ઈરાદા જો પહાડ જેવા મજબૂત હોય તો શિખરે પહોંચી જ જવાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.